હેલો ફ્રેન્ડ્સ, આજની રેસીપી છે લીલા ચણાનું શાક. એટલે કે શિયાળામાં ઝાલાવાડમાં લીલા ચણાનું શાક બહુ જ બને છે અને એકદમ ફેમસ પણ છે. તો આપણે ઘરે જ લીલા ચણાનું શાક બનાવ્યું છે ફ્રેન્ડ્સ. અને વિડીયો એન્ડ સુધી જોશો ને તો જ તમને સ્ટેપ બાય સ્ટેપ જોશો તો જ ખ્યાલ આવશે કે આપણે લીલા ચણાનું શાક કઈ રીતે બનાવવું છે. ક્યાંય સ્કીપ નહીં કરતા, સ્કીપ કરશો ને તો તમે થોડું ઘણું ચૂકી જશો. તો આપણે સરસ એવા ચણા ફોલવા બેસી ગયા છે ને ચણા ફોયલા છે, તમે જોઈ શકો છો. અને ઘરની જ વાડીના ચણા હતા અને એકદમ દેશી ચણા છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. તો આ રીતે આપણે ચણા ફોયલા છે. મેં આટલા ચણા ફોયલા હતા અને આપણે ત્રણથી ચાર લોકો માટે શાક બનાવવાનું છે. તો આ રીતે મસ્ત એવા લીલા ચણા છે અને રસો કરીએ એટલે થોડું વધારે પણ થઈ જાય છે. આપણે સરસ એવા લીલા ચણા ફોલી લીધા છે અને હવે આપણે એને બાફવાના છે. તો કુકરમાં પહેલાં જ મેં પાણી મૂક્યું હતું અને પાણીને થોડું ગરમ થાય પછી જ ચણા એડ કરવાના છે અને ઠંડા પાણીમાં ચણા એડ નથી કરવાના ફ્રેન્ડ્સ. આ રીતે થોડું પાણી ગરમ થયું છે પછી જ આપણે એમાં ચણા એડ કર્યા છે અને ચણાથી ડબલ પાણી હોવું જોઈએ અને આપણે બે જ વિસલ કરવાની છે અને થોડું એવું મીઠું પણ એડ કરવાનું છે એટલે ચણા સરસ એવા બફાઈ જાય અને ચણામાં થોડો મીઠાનો ટેસ્ટ પણ આવી જાય. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને હવે આપણે બે વિસલ થવા દેવાની છે. અને તમે જોઈ શકો છો પાણી થોડું વધારે હતું તો આ રીતે ઉભરાણું છે. અને તમને બતાવવા માટે જ મેં કર્યું છે કે આપણે ઉતાવળ હોય ને તો જ ગેસ ફાસ્ટ રાખવાનો, તો ગેસની આંચ એકદમ લો રાખવાની છે એટલે ઉભરાઈને આ થોડું ઉભરાણું છે, તમે જોઈ શકો છો. અને બે વિસલ થવા દીધી છે અને થોડીક એવું આપણે એમાં હવા થાય એટલે બંધ કરી દેવાનું છે. ત્યાં સુધી આપણે બધી સામગ્રીઓ તૈયાર કરી લઈએ વઘાર માટેની. તો લીલી ડુંગળી છે, આ બધું મેં પહેલેથી તૈયાર કર્યું તો બધું તમને જો બતાવું ને તો વિડીયો બહુ લાંબો થઈ જાય, તેને માટે મેં આ રીતે આ બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે જે લીલી ધાણા હોય છે ને એના પણ મેં ડંઠલ લઈ લીધા છે, એટલે કે એની દાંડીઓ આ રીતે કટિંગ કરીને લઈ લીધી છે અને ટેસ્ટ માટે થોડો એવો એમાં આખા ધાણા લીધા છે. અને આ બધા ખડા મસાલા છે, તમે જોઈ શકો છો. અને બહુ વધારે ગરમ મસાલા પણ એડ નથી કર્યા મેં. અને ટમેટાં છે બેથી ત્રણ નંગ જેટલા. અને આટલી વસ્તુ આપણે લેવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ સામાન્ય છે પણ એનો જે વઘાર હોય છે ને એની જ ખૂબી હોય છે. શાકમાં વસ્તુ આપણે ઉમેરીએ પણ એના કરતાં તમે જે વઘાર કરો ને એ જ મહત્ત્વનું છે. તો આપણે હવે મસાલો ખાંડી લઈશું. તો આદુના ટુકડા, તીખા મરચાં લીધા છે અને લસણ છે અને કોથમરીની દાંડી એ પણ લઈ લીધી છે, એટલે રસો થોડો ઘાટો થાય એ માટે લીધું છે. ઉપરના પાન આપણે સર્વ કરવા લેવાના છે એટલે ગાર્નિશ માટે. અને આ બધું આપણે ખાંડી લેવાનું છે. એકદમ બારીક પણ નથી કરવાનું, થોડું અધકચરું રાખવાનું છે અને પછી ખંડાય પછી જ આપણે એમાં ધાણા એડ કરવાના છે. અમારી મસાલો ખાંડવાની ટ્રીક છે, તો તમે એને જરૂરથી ફોલો કરશો તો એકદમ ટેસ્ટી મસાલો તમે પણ ઘરે ખાંડી શકો છો. તો હવે ગેસ બંધ કરી દીધો હતો અને આપણે કુકરને ખોલીને જોઈ જોશું તો ચણા આપણા કેવા બફાણા છે ફ્રેન્ડ્સ.
તો હવે આપણે આ રીતે ચમચામાં જોઈ લેશું કે આપણા ચણા કેટલા બફાણા છે. જો સારા બફાણા ના હોય તો એક સીટી થવા દેવાની છે. અને હવે આપણે કોઈ બી વાસણ લઈ લેવાનું છે, તમારે જેમાં શાક વઘારવું હોય એ. તો આપણે થોડું તેલ વધારે લેવાનું છે, એટલે આ અમુક શાક હોય છે ને એમાં તેલ વધારે હોય ને તો અમુક શાકનો સ્વાદ સરસ આવતો હોય છે. તો આપણે આટલું તેલ લઈ લીધું છે અને તમારે તમારા ઘરે જે પ્રમાણે ખવાતું હોય એ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો હવે આપણે એક લાલ સૂકું મરચું એડ કરી દીધું છે ને જે ખડા મસાલા લીધા હતા, લવિંગ, તીખા, બાદિયા અને તજનો ટુકડો, એ બધું એડ કરી દીધું છે. રાઈ જીરું એડ કર્યું છે એક ચમચી અને હિંગ એડ કરીને જે લીલી ડુંગળી છે એનો વઘાર કરી લેવાનો છે. અને ચણાના શાકમાં લીલી ડુંગળીનું જ મહત્ત્વ વધારે છે. સૂકી ડુંગળીથી પણ વઘાર કરી શકો છો, પણ વધારે એકદમ ટેસ્ટી બનાવવું હોય ને તો એને લીલી ડુંગળીનો જ વઘાર કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણે શાકનો વઘાર કર્યો છે અને એક મિનિટ પછી આપણે એમાં ટમેટાં એડ કરવાના છે. મેં થોડું ફાસ્ટ કર્યું છે એટલે વિડીયો બહુ લાંબો ના થાય એ માટે. અને આ બધુંને એક બે મિનિટ જેટલું પાકવા દેવાનું છે. ત્યાં આપણે ખાયણી જે મસાલો ખાંડ્યો હતો એને ખાલી કરી લેવાની છે. એમાં આપણે બીજી વસ્તુ કરવાની છે, એટલે મેં જે મસાલો ખાંડ્યો હતો એને સાઈડમાં કાઢી લીધો છે. અને હવે એ જ ખાયણીમાં આપણે થોડા એવા ચણાને અધકચરા વાટી લેવાના છે, એટલે એકદમ બારીક પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ રીતના થોડા ચણાને વાટી લેવાના છે. એટલે ચણાના શાકમાં થોડો રસો એવો મસ્ત એવો ઘટ રસો બને છે. અને આ મારી ટ્રીક અને મારી ટિપ્સ છે, અને તમે જરૂરથી ફોલો કરશો અને આવી જ રીતે શાક બનાવશો એટલે જે બહાર પ્રોગ્રામમાં શાક બને છે એવું જ બનશે. તો આપણે એમાં હળદર એડ કરી દીધી છે હવે, ને મીઠું પણ સ્વાદ અનુસાર એડ કરવાનું છે. મીઠું એડ કરતાં થોડું ધ્યાન રાખવાનું છે કે આપણે ચણા બાફવામાં પણ મીઠું એડ કર્યું છે. અને હવે આપણે એમાં જે મસાલો ખાંડીને રાખ્યો હતો, આદુ, કોથમરી, મરચાં અને બધું એને એડ કરી દેવાનો છે. એને સરસ એવું પાકવા દેવાનો છે. અને આ શાક બહુ મહત્ત્વનું છે ને બહુ ટેસ્ટી બને છે. અને તમારી તમારી ટ્રીકને ફોલો કરશો એટલે સેમ તમે પણ આવી સબ્જી ઘરે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. આ બધું સરસ એને બે મિનિટ જેટલું પાકવા દેવાનું છે. ઢાંકણ ઢાંકી દેશો એટલે એનો સ્વાદ છે ને બધો અંદર જ રહે છે, બધું આમ વરાળ થઈને ઉડી નથી જતો. તો આ રીતે એક બે મિનિટ જેટલું એને ઢાંકી દેવાનું છે એટલે સરસ બધું તેલમાં સતળાઈ જાય. ત્યાં સુધી આપણે સાઈડમાં બીજી પણ તૈયારી કરી લેશું ફ્રેન્ડ. તો આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દીધું છે ને એકથી બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ જવાનું છે કે મસાલા કેવા સતળાય છે. અને તમે કઈ જગ્યાએથી જોવો છો એ અમને કમેન્ટ કરીને પણ કહેજો કે આ તમારું ગામ છે કે તમને મારી રેસીપીઓ સારી લાગે છે, તો મને પણ ખ્યાલ આવે કે મારી રેસીપીઓ તમને બધાને ગમે છે. તો મને કંઈક નવું બનાવવાનું મન થાય કે આપણે કંઈક નવું બનાવવું છે ફ્રેન્ડ્સ.
તો હવે આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે અને ઢાંકણ ઢાંકી ઢાંક્યું હતું એને ખોલીને જોઈ જવાનું છે. તો એકદમ બધું સતળાઈ ગયું છે. પછી જ આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરવાનો છે. મેં થોડું વધારે એડ કર્યું છે, પણ તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો. અને હવે આપણે ઉપરથી જે ચણાને ખાંડ્યા હતા ખાંડણીમાં એ બધું એડ કરી દેવાનું છે. તો આ રીતે સરસ એવું બધું એડ કરી દીધું. થોડું એવું પાણી પણ એડ કર્યું હતું, એટલે ખાંડણીમાં જે બધું હોય એ આવી જાય, કંઈ પણ વેસ્ટ ના થાય. અને હવે આપણે બાફેલા ચણા એડ કરી દેવાના છે. તો એટલું ટેસ્ટી શાક બને છે ને એટલું મસ્ત જબરજસ્ત બને છે. આવી રેસીપી કદાચ યુટ્યુબમાં નહીં આવી હોય, અને જો તમે આવી રેસીપી જોઈ હોય તો મને કમેન્ટ કરજો કે આવું ચણાનું શાકની રેસીપી તમે જોઈ છે. તો હવે બધું એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. અને જે છે મેઇન વઘારની જ ખૂબી છે. વઘાર સારો હોય ને તો શાક કોઈ બી હોય સારું જ બનવાનું છે. અને તમારે જેટલો રસો કરવો હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, મેઇન વસ્તુ એ છે કે આપણે જે ચણા બાફ્યા હતા ને એનું પાણી રાખવાનું છે, એને ઢોળી નથી દેવાનું, એ જ પાણીનો રસો કરવાનો છે. એટલે જે એની ફ્લેવર હોય ને એ બધી પાણીમાં હોય છે, એ બધી ફ્લેવર આપણે જવા નથી દેવાની. એટલે ચણાના પાણીની જ ફ્લેવર આપણે એડ કરવાની છે. અને મસ્ત એવું ચણાનું દેશી શાક બને છે. અને વિડીયો બનાવવામાં, એડિટ કરવામાં કે રેસીપી બનાવવામાં હું એકલી છું, એકલા હાથે શૂટિંગ કરું છું, રસોઈ કરું છું, બહુ મહેનત પડે છે. અને તમે લોકો વિડીયો જોઈને ચાલ્યા જાઓ છો, કે લાઈક કમેન્ટ નથી કરતા, તો પ્લીઝ એકવાર લાઈક કમેન્ટ કરી દેજો. અને રેસીપી સારી લાગે ને તો તમારા ફ્રેન્ડ્સ સર્કલમાં શેર પણ કરજો. તો આપણું ચણાનું શાક બની ગયું છે. ઉપરથી આપણે ધાણા ભાજીને ગાર્નિશ કરી દીધા છે ફ્રેન્ડ્સ. તો હવે લાગે છે ને એકદમ જબરજસ્ત શાક. તો આપણે એને સર્વ કરી લીધું છે, જોઈ શકો છો. અને એકદમ આપણું કાઠિયાવાડી ઝાલાવાડી શાક બની ગયું છે, ચણાનું, દેશી ચણાનું શાક. રેસીપીઓ સારી લાગે તો લાઈક કમેન્ટ કરી દેજો. અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. મારી ચેનલમાં રેસીપીઓનો ખજાનો છે ને અવનવી રેસીપી છે, પણ બહાર નથી પડતી હજી એટલી બધી, મારે એટલો ટાઈમ પણ નથી રહેતો. પણ હવે એમ થાય છે કે ટાઈમો ટાઈમ આપણે રેસીપી અપલોડ કરવી છે. તો thank you for watching.